હું સ્ટેજ પર કેશુભાઈ ધરમશીભાઈ વાડોલિયાને આમંત્રિત કરીશ, જે તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કરે. કેશુભાઈ ધરમશીભાઈ વાડોલિયા સ્ટેજ પર આવે અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરે. વાડોલિયા હિતકુમાર રીતેશભાઈ, વાડોલિયા હિતકુમાર રીતેશભાઈ. ત્યારબાદ લાઠિયા વંશ ભરતભાઈ, લાઠિયા વંશ ભરતભાઈ જ્યાં હોય ત્યાંથી સ્ટેજ પાસે આવે. લાઠિયા વંશ હાજર ના હોય તો એમના વાલીગણ તો એમના. ત્યારબાદ હું સંચાણિયા સુજલ ભાવેશભાઈને આમંત્રિત કરીશ. સંચાણિયા સુજલ ભાવેશભાઈ. ત્યારબાદ હું સ્ટેજ પર વાડોલિયા ધાર્મિક કિરીટભાઈને આમંત્રિત કરીશ. વાડોલિયા ધાર્મિક કિરીટભાઈ. ખૂબ ખૂબ આભાર કેશુભાઈ, તમે તમારું સ્થાન ગ્રહણ કરી શકો છો.